સડક પર વહેતું લોહી અટકાવવા જ્યારે ખાખી વર્દી રક્ષક બનીને મેદાને ઉતરે છે ત્યારે કેવા સકારાત્મક પરિણામો મળે છે તેનું ઉત્તમ ઉદાહરણ ખેડા પોલીસે પૂરું પાડ્યું છે. પોલીસે અકસ્માતો ઘટાડવા પાંચ બ્લેક સ્પોટ પર બ્લિંકિંગ લાઇટ્સ અને સાઇન બોર્ડ લગાવી માળખાગત ખામીઓ દૂર કરી છે. સવાર અને સાંજનો સમય વધુ ઘાતક જણાતા હાઈવે પર ઇન્ટરસેપ્ટ વાહનો તૈયાર કરી નિયમ ભંગ કરનારા ચાલકો સામે લાલ આંખ કરવામાં આવી છે.
ટ્રાફિક એ અલગ અલગ એજન્સીઓથી સંચાલિત કરી શકાય છે, જેમાં આરએનબી, આરટીઓ, આ તમામ એજન્સીઓને સંકલન કરી કોઈ જગ્યાએ બ્લેક સ્પોટ હોય, કોઈ જગ્યાએ રોડ એન્જિનિયરિંગની ખામી હોય તો એને પણ જોઈન્ટ વિઝિટ કરી અને એ ખામીઓ પણ દૂર કરવામાં આવી હતી.
આ વિશેષ ઝુંબેશ હેઠળ ઓવરસ્પીડ અને રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરનારા દસ હજારથી વધુ તેમજ હેલ્મેટ વગરના ઓગણત્રીસો વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરાઈ છે. માત્ર દંડ જ નહીં, પરંતુ પચાસ હજારથી વધુ નાગરિકોને સેમિનાર દ્વારા ટ્રાફિક નિયમો સમજાવી સુરક્ષાનું કવચ પૂરું પાડવામાં આવ્યું છે.
મને જે ઇન્સ્ટ્રક્શન્સ આપવામાં આવી એ બદલ હું આ નડિયાદ પોલીસનો ખૂબ ખૂબ આભારી છું અને હું બહુ જ ખુશ છું કે આ રીતના ઇનિશિયેટિવ લેવામાં આવી રહ્યા છે અને મેનલી આ અમારી પોતાની સેફટી માટે છે. એટલે congratulations to whole of the staff and thank you so much.
નડિયાદની અંદર પોલીસની અવેરનેસ હેલ્મેટ માટે જે ચાલી રહી છે એક ધન્યને પાત્ર છે, કેમ કે બધા જ નડિયાદવાસી, ખેડા જિલ્લાવાસી કે Gujarat ના ટોટલી પબ્લિકે હેલ્મેટ પહેરવો અવશ્ય છે.
પોલીસની આ કવાયતથી આંકડાઓમાં મોટો સુધારો થયો છે. ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં નોંધાયેલા ઓગણસિત્તેર મૃત્યુની સરખામણીએ બે હજાર પચીસના સમાન ગાળામાં આ આંક ઘટીને પંચાવન થયો છે. આમ સચોટ આયોજનથી બચેલી ચૌદ જિંદગીઓ સાબિત કરે છે કે સાવચેતી અને તકેદારી જ માર્ગ સુરક્ષાની સાચી ચાવી છે.